ગુજરાત રાજ્યમાં પ્રથમવાર અમરેલીમાં ગુજરાત ઈપીઓ મેળો ઓર્ગેનિક પ્રોડક્ટ પ્રદર્શન કરવા ખેડૂત એફપીઓ ઉત્પાદકોને ગ્રાહકો સાથે જોડાવા સત્તર થી ઓગણીસ ડિસેમ્બર સુધી ત્રિદિવસીય એફપીઓ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કૃષિ કલ્યાણ મંત્રાલય નીચે સ્મોલ ફોર્મર્સ એગ્રીકલ્ચર બિઝનેસ એસોસિએશન એસ એફ એસી દ્વારા ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના વરદસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું ને હાલની પરંપરાગત ખેતી કહેતા દેશી પદ્ધતિની ખેતી જે સીધી બજાર જોડાણ સાથે થઈ શકે અને ખેડૂતોને સીધો ફાયદો થઈ શકે તેવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અભિગમને શાસ્ત્રક કરવા રાજ્યમાંથી પ્રતિશીલ ખેડૂતો પોતાની ખેત પ્રોડક્શન લઈને એફપીઓ મેળામાં આવ્યા હતા ને દિલીપભાઈ સંઘાણી સહિતના ઇફકોના અધિકારીઓ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ સાથે પ્રતિશીલ ખેડૂતોએ ખેતી પ્રોડક્શન નિહાળી હતી

તમામ પેક્સ પ્રાઇમરી કોપરેટિવ સોસાયટી એક નિયમો સાથે તમામ યોજનાનો લાભ લઈ શકે એવા બાયલોજ મોડલ બનાવીને મોડલ બાયલોજ બનાવીને આખા દેશમાં સોંપ્યા અને સમગ્ર દેશના રાજ્યોએ સ્વીકાર્યા એના કારણે હવે ગુજરાતમાં પહેલાં તો જિલ્લાઓમાં અલગ અલગ ચાલતા બાયલોજના આધાર એને બદલે દેશના તમામ રાજ્યોમાં એક સમાનતાથી પેક્સ અલગ અલગ રાજકીય રીતે લેવાયેલા વિકાસના કાર્યોને અમલીકરણ કરવા માટે જે યોજનાઓ છે એના માટે મોડેલ બાયલોજના આધારે કામગીરી કરી શકે એવા જે પ્રયાસો છે એટલે કે ગામડાના ઉત્થાન માટે પરંતુ ખાતર અછત થઈ છે છે આપણા દેશમાં જે ફર્ટિલાઇઝર ઉત્પન્ન થાય છે એમાં પચાસ ટકા દેશની બધી જ કંપનીઓ ઉત્પન્ન કરે છે અને પચાસ ટકા બહારથી આવે છે એમાં ખાસ કરીને પચાસ ટકામાં મોટા ભાગનું ચાઈનાથી આવે છે આ વર્ષે ચાઈનાએ કૃષિ ક્ષેત્રે જે એની દિશા બદલી છે એટલે નિકાસ કરતું એમનું જે તંત્ર હતું ફર્ટિલાઇઝરનું એ સંપૂર્ણપણે બંધ કર્યું છે એટલે એ શોર્ટેજ ઊભી થઈ છે અને જે ભાવ વધ્યા છે રો મટીરિયલના એના કારણે પ્રાઇવેટ કંપનીઓ બહારથી મગાવવામાં કચાશ કરે છે એટલે ઉત્પાદન જે પ્રમાણમાં આવવું જોઈએ એ આવતું નથી એના કારણે શોર્ટેજ વર્તાય છે ચાઇનાની જે મોનોપોલી દરેક ક્ષેત્રમાં હોય છે એમાં આ વર્ષે એને નિકાસ કરવાનું બંધ કર્યું એની ખાસ કરીને આપણે શોર્ટેજ વર્તાય છે કારણે આવશે કંઈક શું લાગે છે આપણે ઉત્પાદન વધારવાનો પ્રયાસ કરીએ છીએ અને ચોક્કસ નિરાકરણ આવશે ભારત સરકાર દ્વારા દેશમાં સહકારથી સમૃદ્ધિ મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નારો આપ્યો અને અમિતભાઈ શાહને જવાબદારી જ્યારે આ વિભાગની સોંપી છે ત્યારે એપીઓના માધ્યમથી જે ઉત્પાદન થાય છે જે મૂલ્યવર્ધક વસ્તુ બને છે એને બજારમાં સીધું માર્કેટિંગ મળે એવા હેતુથી આવા મેળાઓનું આયોજન કરવાનું નક્કી કર્યું એ નિમિત્તે ગુજરાતનો પ્રથમ મેળો અમરેલીમાં કાર્ડના સહયોગથી કરવામાં આવ્યો કાર્ડ મીન્સ કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર રૂરલ ડેવલપમેન્ટ કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના સહયોગથી આ મેળાને અહીંયા જે આપણે જોઈ રહ્યા છીએ કે જિલ્લાભરમાંથી અને રાજ્યભરમાંથી અલગ અલગ એપીઓના માં જે વસ્તુઓ બને છે એ લઈને અહીંયા આવ્યા છે ખાસ કરીને યમરીઓ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા જે ગાયના બચ્ચાઓ તૈયાર થયા છે એને પણ અહીંયા રાખવામાં આવે જેથી કરીને યમરીઓ ટ્રાન્સપ્લાન્ટનું કામ જે અમર ડેરીના માધ્યમથી થાય એનો લાભ જિલ્લા અને રાજ્યમાં અત્યારે સૌ લઈ શકે એવા હેતુથી એની વિગતો પણ અહીંયા આપવામાં આવે છે ખાસ કરીને સહકાર અને એપીઓના માધ્યમથી સુખ સમૃદ્ધિ સલામતી કેવી રીતે લાવી શકાય એવા હેતુને સફળ કરવા માટે આવા મેળાઓ ખૂબ ઉપયોગી થઈ પડશે